દ્વારિકા જતા પદયાત્રીઓની સેવાનો લાભ લેતા જામ રાવલના યુવાનો. પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અગ્રણી મનોજ સોનીના નેતૃત્વમાં દવા, દૂધ, છાશને માલિશની સેવા. માળિયાથી લઈ દ્વારકા સુધી સેવા કેમ્પોમાં વીસ વર્ષથી દવા પૂરી પાડે છે જામ રાવલ. દાતારી ને સેવાના કોઈ તાલીમ કેમ્પને નિહાળ નિશાળો નથી હોતા. દાતાર અને સેવક પુણ્યશાળી માતાની કુખે જન્મ ધારણ કરે છે, જેને બાળપણથી સેવા કે દાતારીના ઓસડ રૂપી શબ્દો રેડ્યા હોય છે, જે માતાઓને જીજાબાઈની ઉપમા આપી શકાય. જામ રાવલ એક નાનકડો પચીસ હજારની વસ્તીનો તાલુકો કયો કે નગર, પણ યુવાનોમાં સંસ્કારનો વારસો સેવાનો છે. પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન હોય કે પદયાત્રીઓના માટે સેવાના કેમ્પ હોય, આ નાનકડા નગરના યુવાનો મનોજ સોની કે જેઓ આફ્રિકામાં ઉદ્યોગપતિ પણ છે અને અમારા પત્રકાર પણ છે. ધંધામાં ભલે શેઠ હોય પણ નગરમાં વતનમાં તો મોટા સેવક છે. દ્વારિકા પદયાત્રીઓથી ભરેલા હાઈવે ઉપર સેંકડો રાઉટીઓ કેમ્પો લાગ્યા છે, તેમાં રોજ રાત્રે બોલેરો ભરી દૂધ, છાશ, દવા અને વણી માલિશ કરી આપે એવા સેવક યુવાનો આખી રાત દરેક કેમ્પમાં જઈ દવા સહિત ચીજો પૂરી પાડે છે. કુદરતે આપ્યું છે એ દેનારા દઈએ છે, પણ સાથે સેવાની ટીમ પણ ખૂબ સરસ છે. જામનગર રાવલની ટીમ દ્વારા પંદર હજાર અમૂલની દૂધની થેલીઓ, વીસ હજાર છાશની થેલીઓ, ચાલીસ હજાર પાણીની બોટલો તેમજ પાંત્રીસ હજાર સ્પ્રે માલિશ માટે પૂરા પાડ્યા છે. દરેક સેવા કેમ્પમાં છેલ્લા વીસ વર્ષથી દવા પૂરી પાડે છે અને યાત્રીઓને માલિશ પણ કરી આપે છે. આવા સેવાના યુવાનોની જનેતા અભિનંદનને પાત્ર છે, સન્માનીય છે. ત્યારે આવા ગ્રુપનો લાભ પત્રકાર એકતા પરિષદને જિલ્લા અધિવેશનમાં મળ્યો. સો ગામના પ્રવેશતા મંડપનો ગેટ જોઈ અવાક બની ગયા. કાર્યક્રમની સફળતાના શિખર તો માત્ર ગેટ જોઈને, તૈયારી જોઈને ચડી ગયા છે. ઊંચા અવાજે વાત નહીં, કોઈને થાક લાગે એવો શબ્દ નહીં, નાના મોટા સૌનો આદર સન્માન કે નમવાનો નમ્ર સ્વભાવ એટલે અમારા પત્રકાર એકતા પરિષદના શ્રી મનોજ સોની, જેની પાસેથી ઘણું શીખવાનું એમ કહીએ તો અસ્થાને નથી. મનોજભાઈના ફોન કે વેણના ખાતર સો આપસી મતભેદ ભૂલી હાજર થયા. આટલી જેની ઇજ્જત હોય છતાં સૌ કોઈના આગત સ્વાગત કરીને તે કાર્યક્રમનું સુંદર સંચાલન કરે ત્યારે હર્ષના આંસુ રોકી ન શકે એમ માયાળુમાં જેવો સ્વભાવ ઘણું શીખવી જાય છે. આવા જામ રાવલના તમામ યુવાનો અને મનોજ સોનીને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. એમની સેવાની વાત સાંભળીને અચરજ થઈ હોય ત્યારે એમના કાર્યની તસવીરો જોઈ એમનું સન્માન કરવાનો ચૂક્યો નો વસો કે અફસોસ પણ ચોક્કસ થાય. Bureau report, T V eighteen news, Dwarka.